નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
બહેનો, સૂરજને ગુડ મોર્નિંગ કહેવાનું શીખો ને ઝૂકીને ચાંદને સલામ કરો. બીજા તો કામ કરે ઉપરવાળો, તમે માણસને ચાહવાનું કામ કરો.
તાજા દેખાવાની લાયમાં જાત તમે સંતાડી રાખો કાં ફ્રીજમાં? બારીની બહાર કદી ડોક્યું તો કરો. આભ મલકે છે એકમ કે બીજમાં, ઘરમાં નહીં કે નહીં હોટલમાં, કોઈની પાંપણમાં રેશમી મુકામ તો કરો. તમે માણસને ચાહવાનું કામ તો કરો.
અફલાતુન સાંજ દિયો કડકડતી ભેટમાં, છલકાવો કોઈની પ્યાલી, જાગીને જોશો તો ચહેરા પર દેખાશે જીવ્યાની ચાહો જલાલી. ગાવામાં, ચાહવામાં, છાપવામાં, આપવામાં ક્યાંક તો પોતાનું નામ કરો. તમે માણસને ચાહવાનું કામ કરો.
તમે માણસને ચાહવાનું કામ કરો.
ધારાબેન, સુરેશ દલાલની આ રચનામાં કવિએ સરસ મજાની વાત કરી છે કે બસ તમે કોઈ પણ અપેક્ષા વગર એકબીજાને પ્રેમ કરો. ધારાબેન, તમને એક પ્રશ્ન પૂછું?
પૂછો ને.
આપણો જીવનસાથી કોણ?
આપણો જીવનસાથી એટલે આપણા બેટર હાફ, એટલે કે આપણા પતિ, અને પતિ માટે એમના પત્ની.
ધારાબેન, તમે સાચા છો, પણ એનાથી આગળ વધીને આપણો જીવનસાથી છે ને એ આપણું શરીર છે, એ આપણું સ્વાસ્થ્ય છે. પતિ તો હજી કદાચ આપણને છોડીને જતા રહેશે, પણ આપણું શરીર છે ને એ આપણને છેક સુધી સાથ આપશે.
હા, એ રીતે તો સાચી વાત છે જીજ્ઞાબેન, કેમ કે એટલે જ કહેવાયું છે ને કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. આપણે શારીરિક રીતે સ્વસ્થ હોઈએ તો જીવનની દરેક ક્ષણો, દરેક પળો માણી શકીએ અને જીવી શકીએ. એટલે સ્વાસ્થ્યને સુધારવા માટે અને સરસ રીતે રાખવાની આપણે વાત કરી તો આપણે વિચાર આવે દવાનો કે ભાઈ દવાઓને ગોળીઓ હોય તો જ આપણું સ્વાસ્થ્ય સરસ રહે.
તો ધારાબેન, દવા એ માત્ર દવાની બાટલી અને ગોળીઓમાં જ ન હોય. વ્યાયામ છે ને એ પણ દવા છે અને ઉપવાસ છે ને એ પણ દવા છે.
દવાનો અર્થ તો આપણે આવોય કરી શકીએ બહેનો કે નિસર્ગોપચાર છે ને એ દવા છે, અને ખડખડાટ જો આપણે હસીએ ને તો એને પણ દવા કહી શકાય.
અને જો પ્રમાણસર સિઝનેબલ અને ઓર્ગેનિક શાકભાજી લઈએ ને એ પણ એક દવા છે, અને ઘસઘસાટ ઊંઘ છે ને એ પણ એક દવા જ છે.
અને સરસ મજાની ભગવાને આપણને જે સવાર આપી હોય ને એનું પહેલું કિરણ જ્યારે ધરતી પર પડે ને એને જો આપણે માણીએ ને તો એ સ્વચ્છ સૂર્યપ્રકાશનું કિરણ અને એ સૂર્યપ્રકાશ એ પણ આપણી દવા બની શકે.
અને બહેનો, કૃતજ્ઞતા અને પ્રેમ એ પણ એક દવા છે.
અને સરસ મજાની બહેનો જે આપણને થનગનતી હસ્તી મળવા આવે છે એવા બધા જ આપણા શ્રોતા મિત્રો અને આપણા દોસ્ત એ પણ આપણી દવા સમાન જ છે, ખરું ને જીજ્ઞાબેન?
ધારાબેન, એ દવા નહીં હો, એ દવાની દુકાન છે.
હા, તો બહેનો, આ સરસ મજાની વાત પરથી એ તો સાબિત ચોક્કસ થાય કે શરીરને સ્વસ્થ રાખવા માટે જે આપણે પિલ્સ કે ગોળીઓ લઈએ છીએ એ દવા નહીં, પણ એ સિવાયના ઘણા બધા પાસા એવા છે કે જેને આપણે દવા તરીકે આપણા જીવનમાં ઉતારી શકીએ, જેની આપણે હમણાં જ વાત કરી.
અને આપણે જે વ્યાયામની, કસરતની એ બધી વાત કરીને તો એવી જ રીતે આપણા જીવનમાં મહત્ત્વનું છે ફિઝિયોથેરાપી. આજે આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આમંત્રણ આપ્યું છે જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર સલોની વોરાને.
અને આ વાર્તાલાપ છે મહિલાઓ અને ફિઝિયોથેરાપી.
નમસ્તે બહેનો, આપણે આજે જાણશું ફિઝિયોથેરાપી માટે. ફિઝિયોથેરાપી શું છે કે જ્યારે મેડિકલ ફિલ્ડ છે એની અંદર અલગ અલગ ફિલ્ડના વર્કર્સ હોય, એમાંથી એક ફિલ્ડ છે ફિઝિયોથેરાપી. હવે એ મેઇન જે મોબિલિટી છે, એટલે કે જે તમારી બોડીમાં મૂવમેન્ટ છે એનામાં કેવી રીતે ફ્લેક્સિબિલિટી રહે છે, કેટલી મૂવમેન્ટ, બધાની એજ પ્રમાણે મૂવમેન્ટ અલગ અલગ હોય. નાના છોકરાઓની જે મૂવમેન્ટ હશે એ મોટાઓમાં નહીં હોય, તો એ મૂવમેન્ટ કેવી રીતે મેન્ટેન થાય છે, એ કેવી રીતે ઇમ્પ્રૂવ થાય છે, કે આપણે જોઈએ ફ્રેક્ચર પછી જે રેન્જ નથી આવતી, જે મૂવમેન્ટ પોસિબલ નથી હોતી, એ મૂવમેન્ટ કેવી રીતે આવે છે. એમાં આપણે મેઇન ફોકસ કરશું કે બહેનોની લાઈફમાં જે અલગ અલગ હોર્મોનલ ચેન્જીસ છે, અલગ અલગ એજ રિલેટેડ ચેન્જીસ છે, એમાં ફિઝિયોથેરાપી કેવી રીતે હેલ્પ કરશે. હવે ફિઝિયોથેરાપીની અંદર બે ફિલ્ડ આવે છે, ઇલેક્ટ્રોથેરાપી અને એક્સરસાઇઝ થેરેપી. આપણે જે ઇલેક્ટ્રોથેરાપી છે એનામાં અમુક અમુક મશીનને એનાથી ટ્રીટમેન્ટ થાય છે, જેનામાં એનો જે અંદર સોજો આવી ગયો હોય, દુખાવો છે, કોઈ પણ જગ્યાએ નસ દબાતી હોય, એની ટ્રીટમેન્ટ થાય એ. અને પછી આવે છે એક્સરસાઇઝ થેરેપી. એક્સરસાઇઝ થેરેપી એટલે એવી એક્સરસાઇઝીસ કરાવવાની કે જે સ્નાયુમાં તાકાત નથી એ સ્નાયુને તાકાત દેવાની, જે સ્નાયુ નબળા પડી ગયા છે એને એનું કામ કરતાં પાછું એને રીએજ્યુકેટ કરવાનું, એટલે જે ભૂલી ચૂક્યું છે એને આપણે પાછું એ વસ્તુ શીખવાડીએ છીએ. અને સ્ટ્રેચ દેવાનું કે જે મસલ ટાઈટ થઈ ગયા છે એને એટલા રિલેક્સ કરી, એને એટલા ખેંચી ધીમે ધીમે ને અને એની લેન્થ પાછી વધારવા માટે.
ફિઝિયોથેરાપી મેઇન ડિફરન્ટ ફિલ્ડ્સમાં કામ આવે છે, એના અલગ અલગ ફિલ્ડ છે. પેલી છે મસ્ક્યુલોસ્કેલેટલ, એટલે કે જે હાડકાં અને સ્નાયુમાં કામ કરતા હોય. પછી છે ન્યુરોલોજી, એટલે જે મગજના કે કરોડરજ્જુના કારણે કોઈપણ સ્નાયુમાં નસમાં દબાણ આવતો હોય, કોઈપણ નસનો સોજો હોય જેના કારણે મસલમાં પેરાલિસિસ થાય, જેને આપણે લકવો કહીએ છીએ, એનામાં કામ આવે એ. પછી છે કાર્ડિયોપલ્મોનરી. આપણે હમણાં જોયું હતું કે જ્યારે જ્યારે કોવિડનો વેવ હતો તો જેને કોવિડ અટેક થયા એને બ્રીધિંગમાં પ્રોબ્લેમ થતી હતી, શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય, ઘણાને વેધર ચેન્જ થાય ને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થતી હોય, તો એ લોકોને શ્વાસની ફેફસાની એક્સરસાઇઝ કરાવી અને એ નોર્માલિટી તરફ ઘણું બધું લઈ આવી શકીએ કે ઘણું બધું પહેલાંનું જેવું જીવન જીવી શકે. પછી છે પીડિયાટ્રિક્સ, એટલે બાળકોમાં આપણે ઘણા બાળકોને જોતા હોઈએ છીએ કે જે નાના હોય અને જન્મ્યા પછી તરત રડ્યા ન હોય, તો એના કારણે એમને મગજમાં ઓક્સિજન મોડું પહોંચ્યું હોય, એના કારણે કોઈ પણ બ્રેઇનમાં ઇન્જરી થઈ ગઈ હોય જે એમને પછી લાઈફ લોંગ હાલે. તો એ આખા લાઈફમાં, આખા જીવનમાં એ પ્રોબ્લેમના કારણે એમને એક્ટિવિટીને કેવી રીતે કરવું અને કેવી રીતે એ મૂવમેન્ટ જેટલી બને એટલી પાછી લઈ આવી, એનામાં ફિઝિયોથેરાપીનો રોલ આવે. અને પછી છે વુમન હેલ્થ, જે મહિલાઓની ઉપર છે, જે આજે આપણે કરવાના છીએ, કે જે બહેનોને ડિફરન્ટ ડિફરન્ટ ઇયર્સમાં આપણે જે અલગ અલગ વર્ષમાં જોઈએ તો અલગ અલગ હોર્મોનના કારણે, અલગ અલગ એક્ટિવિટીના કારણે એમને કેવી રીતે અફેક્શન આવે છે, કેવી રીતે એ એમની શરીરને કેવી રીતે એ વસ્તુથી કોઈ પણ હાર્મ થાય છે. હવે આપણે જોઈએ ને તો બહેનો સૌથી વધારે કન્સર્ન ઓછી હોય છે કોઈ પણ પેઇનને લઈને. એમને જ્યાં સુધી પેઇનનો મેક્સિમમ ના આવી જાય ને ત્યાં સુધી એ દુખાવાને ગણશે જ નહીં, એ અવોઇડ જ કરતા જશે આખું ફેમિલીનું કામ કરવામાં કે જે એમનું વર્ક હોય એ કરવામાં. તો જેટલું જલ્દી એમને અવેરનેસ હશે ને એટલી પ્રોબ્લેમ 90% ક્યોર થઈ શકે છે. હવે પહેલાં આપણે જોઈએ કે જે સ્કૂલ કે કોલેજ ગોઈંગ ગર્લ્સ હોય, કે જે શાળાઓએ જાય છે કે જે કોલેજમાં અત્યારે ભણે છે, એ લોકોનો પોસ્ચર છે. પોસ્ચર એટલે શું કે તમારી બોડી જ્યારે એક્ટિવિટી કરે છે ત્યારે કેવી રીતે અલાઇન હોય છે. હવે તમે બેગ ઉપાડી અને આપણે સ્કૂલે જતા હોઈએ છીએ તો બેગમાં ઘણીવાર હેવી બુક્સ હોવાના કારણે વેઇટ વધારે હોય છે, તો એ કેવી રીતે ઉપાડે છે. ઘણીવાર એક સાઈડ આપણે બેગ ઉપાડતા હોઈએ છીએ, લાઈક કોલેજમાં તો મોસ્ટલી બધી છોકરીઓ કે છોકરાઓ એક જ સાઈડ બેગ ઉપાડતા હોય છે, તો એના કારણે જે કરોડરજ્જુમાં એક સાઈડના મસલ હોય, એક સાઈડના સ્નાયુ હોય, એ ટાઈટ થઈ જાય અને બીજી સાઈડના લૂઝ થઈ જાય. હવે એ ત્યારે એમને કોઈ પ્રોબ્લેમ ના કરે, બટ એ જેમ જેમ ટાઈમ સાથે એ વસ્તુ વધતી જાય એમ એમ એમને બીજી ઇન્જરીઝ થતી જાય. પછી આપણે જોઈએ તો એ લોકો રીડિંગ કરવા ટાઈમે કે જ્યારે બહુ વાર વાંચતા હોય, જેમ જેમ ધોરણ વધારે વધે એમ એમ વાંચવાનું વધી જાય, અને ફોન યુઝ કરવાના ટાઈમે આજની જનરેશનમાં ફોન બી યુસેજ વધારે હોય છે, તો માથું નીચે ને નીચે રાખીને આપણે એ એક્ટિવિટી કરતા હોઈએ છીએ. હવે એ વસ્તુના કારણે જે ગળાના મસલ્સ છે, જે આપણે નેકના મસલ્સ કહીએ, એ એક સાઈડના મસલ્સ બહુ લૂઝ થઈ જાય અને બીજી સાઈડના મસલ બહુ ટાઈટ થઈ જાય. હવે એ જે વીક મસલ થઈ ગયા છે ને એના કારણે એમની માથાની અલાઇનમેન્ટ પણ બદલી જાય. એ પણ એમને ત્યારે ખબર નહીં પડે, પછી જેમ જેમ એના કારણે નીચે કમર ઉપર લોડ આવશે કે નીચે થાપા ઉપર લોડ આવશે, ત્યારે એમને ખબર પડશે કે ઓ, આ વસ્તુ તો પહેલાંથી ચાલતી હતી, બટ એમને એ ક્યારે વસ્તુને નોન જ ન કર્યું. પછી બહુ વાર ખોટી રીતેથી ફોન યુઝ કરવાના કારણે કે ટેબલ વર્ક કરવાના કારણે એ લોકોને એક સાઈડના ખભાના મસલ્સ કે પીઠના મસલ બી જલાઈ જતા હોય. એ પણ જ્યાં સુધી બહુ વધી ન જાય ને ત્યાં સુધી જનરલી બહેનો ગડકારતી નથી, કે એને એમ જ થાય કે વાંધો નહીં, નોર્મલ છે, મટી જશે. પછી એ વસ્તુ વધતી જાય, એ જેટલી જલ્દી હશે ને એટલી જલ્દી બરાબર થઈ શકે. તો હવે આમાં ફિઝિયોથેરાપી શું કામ કરશે કે જેમ એક સાઈડના મસલ વીક છે, એ સાઈડના મસલને તાકાત દેવડાવશે, કે જેમ જેમ એમની બોડી ખોટી રીતેથી પોસ્ચર અઝ્યુમ કરે છે એ પોસ્ચરને કરેક્ટ કરાવશે. હવે રાઈટ પોસ્ચર શું છે કે જેમ તમે સાચી રીતેથી કેવી રીતે બેસી શકો છો કે સાચી રીતેથી ઊભા રહો છો કે એક્ટિવિટી કરો છો, એ તમને ન ખબર હોય, બટ તમે ખોટી રીતેથી અડપ્ટ થઈ ગયા છો, તમારી બોડી એ ખોટી રીતના ટેવમાં આવી ગઈ છે. હવે એ વસ્તુ ફિઝિયોથેરાપિસ્ટ પાસે તમે જાશો તો એ તમને પ્રોપરલી એક્સરસાઇઝ શીખવાડશે, પ્રોપર પોસ્ચર શીખવાડશે કે આવી રીતે તમે આ એક્ટિવિટી કરશો. હવે નીચેથી વસ્તુ ઉપાડવું છે, બેગ ઉપાડવો છે, એની રાઈટ ટેકનિકથી ઉપાડશો તો એ પોસ્ચર તમારો સાચો રહેશે, તો એ બીજી કોઈ તમને ઈજા નહીં કરે. પછી આપણે જોઈએ કે જ્યારે માસિક કે મેન્સ્ટ્રુઅલ જેને કહીએ છીએ એ ચાલુ થવાનું હોય એના પહેલાં હોર્મોનલ ફ્લક્ચ્યુએશન્સ થાય. હવે એ હોર્મોનલ ફ્લક્ચ્યુએશન્સના કારણે પેઇન થવું, આખા શરીરમાં ક્યાંય પણ દુખાવો હોય, શરીર એકદમ ઢીલું ઢીલું લાગે, એક્ટિવિટી કરવાની ઈચ્છા ન થાય. અગર કોઈ સ્પોર્ટ્સ રમતી છોકરીઓ હોય ને, કે સપોઝ કોઈ છોકરી રોજ રાતના એક જઈને સ્પોર્ટ્સ રમે છે, એ પણ એ જ્યારે માસિક ચાલુ થવાનું હોય કે જ્યારે મેન્સ્ટ્રુઅલ ચાલુ થવાનું હોય ત્યારે એ રમી ન શકે, because pain હોય, એમના જે હોર્મોન ફ્લક્ચ્યુએટ થતા હોય ને એટલે. તો એમાં અગર તમે ફિઝિયોથેરાપી લેશો તો એ મસલને એવી રીતે પંપ કરાવી અને એ હોર્મોન રેગ્યુલેશનમાં હેલ્પ કરશે. બાકી મેઇન હોર્મોન કંટ્રોલ છે ને એ બોડીથી થાય, એનામાં કોઈ પણ બહારથી વસ્તુ કરશો ને તો થશે જ નહીં. બટ એ મસલનું પંપ કરાવી અને આપણે એક્ટિવિટીને એટલું સ્ટ્રોંગ કરવાનું છે કે એ હોર્મોન એટલું કંટ્રોલ કરે અને એની એક્ટિવિટી બધી નોર્મલ થઈ શકે, તો એ પાછું એમનું બધી એક્ટિવિટી કરી શકે છે. જે પણ એ રમવા જતી હોય, જે પણ એ નોર્મલ એક્ટિવિટી કરતી હોય, દુખાવો છે એ ઓછો થઈ જાય, તો એનામાં એ રોલ આવશે. પછી આપણે જોઈએ તો પ્રેગ્નન્સી ટાઈમે જ્યારે પ્રેગ્નન્સી કન્સીવ થઈ જાય છે ત્યારથી કરી અને ડિલિવરી થાય ત્યાં સુધી એન્ટીનેટલ એક્સરસાઇઝ કરીને આવે. હવે એન્ટીનેટલ એક્સરસાઇઝ શું છે? એટલે જ્યારે એક કોઈ પણ બહેનોને ખબર પડે કે એ પ્રેગ્નન્ટ છે, એટલે બીજા, ત્રીજા, ચોથા અઠવાડિયા પછીથી કરી અને ડિલિવરી થાય ત્યાં સુધી બધા ફેઝમાં એમની બોડી અલગ અલગ રીતે અઝ્યુમ થતી હોય. હવે જેમ બેબી અંદર ગ્રોથ થાય છે તો વેટ વધશે ધીમે ધીમે, બેબીના કારણે બી બોડીનો વેટ વધે, પ્લસ પોતાના હોર્મોન્સના કારણે બી વેટ વધે. એવી જ રીતે એમનો પોસ્ચર બગડે, because કેમ કે પેટ બારે આવશે એટલે કમર ઉપર લોડ આવશે. પછી બ્રીધિંગ બગડશે, કેમ કે પેટ જેમ બેબી નીચે છે પેટમાં તો એના કારણે પ્રેશર ઉપર આવશે, તો એ જે શ્વાસ લેવાના સ્નાયુ છે ને એ બધાને દબાણ કરશે, એટલે એમને બ્રીધિંગમાં બી પ્રોબ્લેમ થવી, હાફ ચડવી. જેમ જેમ પ્રેગ્નન્સી આગળ વધે, મહિનાઓ પાછળ આવે ને એમ એમને એક્ટિવિટીમાં બી હાફ ચડે ને એ બધું થાય. તો એનામાં ફિઝિયોથેરાપી શું રોલ કરશે? એક તો બ્રીધિંગ ઇમ્પ્રૂવ કરવાનું, પછી બ્રીધિંગ ઇમ્પ્રૂવ કેવી રીતે કરાવશો કે આપણે જે શ્વાસ લેવાની બધી કસરતો છે એ એમને લોંગ ટર્મ ચાલુ રાખવાની, જ્યારથી એમને ખબર પડે ને ત્યારથી જ શીખવાડતા જવાનું અને જ્યાર સુધી ડિલિવરી થાય ને ત્યાં સુધી એ એમને જ્યારે એમને ડિલિવરી, હવે જેમ નોર્મલ ડિલિવરી હોય તો એ નોર્મલ ડિલિવરી ટાઈમે પણ એ એમને બ્રીધિંગની જે ટેકનિક છે ને કે કેવી રીતે શ્વાસ લેવાનો, કેવી રીતે છોડવાનું, એ ઘણું હેલ્પ કરશે. કેમ કે ત્યારે એમના બધા હોર્મોન બહુ જ બધા ફ્લક્ચ્યુએશન રેન્જમાં હોય, તો એ વખતે બ્રીધિંગ બહુ હાર્શ બ્રીધિંગ કહીએ છીએ આપણે, આમ ફટાફટ શ્વાસ લેતા હોય, જે આપણે કેમ બહુ બધું દાદરા ચડીને થતું હોય એવું થતું હોય, તો એ ટાઈમે બ્રીધિંગ કંટ્રોલ કરવા માટે એ ફિઝિયોથેરાપી બહુ હેલ્પફુલ થશે. પછી છે પોસ્ચર, જે કમરનો ભાગ આગળ આવી જાય because કે પેટમાંથી બેબીને જે વેટ છે બેબીનો એ પેટના કારણે બારે આવે છે, એટલે કમરનો ભાગ આગળ વધી જાય. તો એ ઘણી વાર સુધી અગર એ પોસ્ચર સાચો નહીં લે ને તો કમરથી કરોડરજ્જુ ઉપર દબાણ આવવું કે ત્યાંથી નસ દબાવી, ત્યાંના સ્નાયુ ટાઈટ થઈ જવા, એ બધા પ્રોબ્લેમ થશે. તો એ અગર તમે ફિઝિયોથેરાપી કરાવશો તો એ વસ્તુઓ ત્યાં જ રૂકી જશે, એટલે પ્રોબ્લેમ વધશે નહીં અને ઇમ્પ્રૂવ થશે ધીમે ધીમે. પછી જોઈએ તો નીચે સ્વેલિંગ આવી જાય, જે આપણે સોજા કહીએ છીએ, પગમાં સોજા આવી જાય પ્રેગ્નન્સી ટાઈમે, કેમ કે એમના વેટ વધે છે ધીમે ધીમે, વજન વધી ગયું because પોતાનું બી વજન વધશે અને બેબીના કારણે બી વજન વધશે, અને પંપ જે પગના પમ્પિંગ મસલ્સ છે જે નીચેથી ઉપર લોહીને પહોંચાડે છે એ મસલ નબળા પડી જાય, એટલે એ મસલ પાસે એટલું પાવર નથી, એટલે એના કારણે ત્યાં સ્વેલિંગ આવી જાય. તો ફિઝિયોથેરાપીથી એ મસલમાં બી પાવર આવશે, તો એ પણ હેલ્પ કરશે એ સ્વેલિંગને કે સોજાને ઓછો કરવા માટે. આ થઈ પ્રેગ્નન્સી ડ્યુરિંગ ટાઈમ. હવે પ્રેગ્નન્સી પછી 6થી 12 મહિના સુધી પણ એક્સરસાઇઝ આવે, એને કહેવાય પોસ્ટનેટલ એક્સરસાઇઝીસ. હવે એનામાં શું હોય કે જે બોડી 9 મહિના સુધી અડપ્ટ થઈ ગઈ છે, એક એક્સ્ટ્રા બોડીની અંદર રાખીને એમનો આખો પોસ્ચર એવો થઈ ગયો છે, હાલવાની ચાલ એવી થઈ ગઈ છે, તો એ બધું નોર્મલ કરવા માટે ફિઝિયોથેરાપી આવશે. એના સાથે સાથે ઘણીવાર ડાયસ્ટેસિસ રેક્ટાઈ થાય, એટલે શું કે જે પેટના મસલ હોય ને, જે પેટના સ્નાયુ છે એના બે ભાગ પડી જાય. એ મસલ એક જ હતો, એ સ્નાયુ પહેલાં પણ એક જ હતો, બટ એ ડિલિવરીના જે બેબીનો વેટ હોય, જે પેટ બારે આવે છે એના કારણે એ છૂટો પડે, તો એ વસ્તુમાં પાછી મસલને પાછો ભેગો કરવા માટે એક્સરસાઇઝ કરવી પડે અને એમાં ફિઝિયોથેરાપી આવે. પછી એ જ રીતે આપણે જોઈએ તો બધી જ વસ્તુમાં એ બોડી અડપ્ટેડ છે, તો એમને એ વસ્તુમાંથી પાછું આવવું પડે કે નોર્મલ કેમ જીવતા હતા, નોર્મલ કેવી રીતે બોડી પહેલાં અલાઇન હતું, પહેલાં કેવી રીતે વસ્તુ ઉપાડતા હતા, એ બધું આવશે. પછી એની સાથે સાથે આવે જે એમને પોસ્ચર ચેન્જ કરી નાખ્યો છે, હવે એ વસ્તુ હેબિચ્યુએટ ન થવી જોઈએ. હેબિચ્યુએટ એટલે શું કે આદત પડી જવી. અગર એ જ વસ્તુની આદત પડી જાય તો એમને કરોડરજ્જુમાં ઈજા થાય કે પેટના સ્નાયુમાં એ તાકાત પછી આવશે જ નહીં, તો પછી પેટનો ભાગ બહાર જ રહી જાય કાં એ એકદમ ત્યાંથી ઢીલું રહી જાય, ત્યાં સ્નાયુમાં તાકાત ના આવે, એટલે એ આવે પોસ્ટનેટલ એક્સરસાઇઝીસ. પછી છે મેનોપોઝ. હવે મેનોપોઝ કેવી રીતે કહેવાય? મેનોપોઝ એટલે કે જ્યારે એમનું મેન્સ્ટ્રુએશન એટલે માસિક જવાનું હોય એ ડ્યુરેશનને કહેવાય મેનોપોઝ, અને એ હાલ્યું જાય એને કહેવાય મેનોપોઝલ ઇયર.
તો હવે એ જે ડ્યુરેશન છે કે જે એ સમયગાળો છે કે જ્યારે એમનું મેન્સ્ટ્રુએશન જવાનું છે, જે માસિક જવા પહેલાંનો એરિયા છે કે જ્યારે એમનું ઇરેગ્યુલર પીરિયડ હોય અને એના પછીથી જ્યારે એમનું નથી હોવાનું પીરિયડ, તો ત્યારે હોર્મોન બહુ જ બધા ફ્લક્ચ્યુએટ કરે. મેઇન ઇસ્ટ્રોજન ફ્લક્ચ્યુએશન હોય. હવે એ એક હોર્મોન છે જે એ પોતે ઓછું થાય છે કે વધે છે તો એના કારણે કેલ્શિયમના અફેક્ટ કરે છે. હવે કેલ્શિયમ શું છે કે જે બોન હોય, આપણા બધા જ હાડકાઓ છે ને, એનામાં કેલ્શિયમ કરીને એક વિટામિન હોય. હવે એ હોર્મોનના વધઘટના કારણે કેલ્શિયમ અને D3 બોડીમાંથી ઘટવા માંડી જાય, એટલે જે મસલ છે કે જે બોન છે, જે મેઇન હાડકાઓ છે, એ બધા નબળા પડવા માંડે. એટલે એ ટાઈમે તમે ફિઝિયોથેરાપી કરાવો તો એ બોન હેલ્થને ઇમ્પ્રૂવ કરવા માટે હેલ્પ કરે કે જે બોન છે એની તાકાત જેટલી બને ને એટલું એનામાં કેલ્શિયમ આપણે જાળવવા માટે હેલ્પ કરે અને એની સાથે સાથે સ્નાયુમાં તાકાત લઈ આવવા માટે હેલ્પ કરે. ઇફ એનાથી પણ ઘણું ઓછું થતું હોય કેલ્શિયમ ને D3, તો પછી એમને સપ્લિમેન્ટ્સ લેવા પડે, જે કોઈ પણ પ્રિસ્ક્રિપ્શન મેડિકલ ડૉક્ટર પાસે જઈ અને પછી ચાલુ કરવાની હોય એમ. હવે આ બધી થઈ કે તમે જેમ જુઓ છો કે મેનોપોઝ થયું કે માસિક થયું ત્યારની વાત. એના એ ટાઈમમાં ક્યારે પણ સર્જરી થઈ હોય કે મેનોપોઝ થવાનું હોય ત્યારે એક બીજી કોમન કન્ડિશન છે જે બહેનોમાં થાય છે, એ છે સ્ટ્રેસ ઇનકન્ટિનન્સ. એટલે શું કે એ જ્યારે પણ હેવી એક્ટિવિટી કરશે, નીચેથી કોઈ વસ્તુ લિફ્ટ કરશે, ઓચિંતાનું ઉધરસ ખાશે, છીંક ખાશે, ત્યારે એમનું યુરિન લીક થઈ જાય છે. બટ એ એમને ક્યારે ધ્યાન નથી દેતા, એમને એવું છે કે આ નોર્મલ વસ્તુ છે, કોઈને પણ થાય. બટ એ એમને શું કામ થાય છે કે જે પેલ્વિક ફ્લોર હોય, જે મસલ છે જેની ઉપર આપણી યુરિનની કોથળી રહે છે, એ મસલ વીક થઈ ગયો છે. એટલે જ્યારે પણ જર્ક આવે ત્યારે એ મસલ રોકી નથી શકતો અને ઓપન થઈ જાય છે, એટલે એમનું યુરિન લીક થઈ જાય છે. તો એનામાં એમને પેલ્વિક ફ્લોર મસલની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝીસ આવે, જે ફિઝિયોથેરાપિસ્ટ તમને કરાવશે. એમની કને જઈને કરાવશો તો આ જેટલું જલ્દી તમે કરાવવાનું ચાલુ કરશો ને એટલી પ્રોબ્લેમ નોર્મલ થઈ શકે છે. કેમ કે આ વસ્તુ ઘણીવાર ડિલિવરી પછી પણ થતી હોય છે અને ઘણીવાર મેનોપોઝ સાથે બી થતી હોય. અને કોઈ અગર સર્જરી કરાવી હોય કે કોથળી કઢાવી છે કે એ કોઈ પણ લોઅર જે આપણે નીચે પેટના નીચેના ભાગની સર્જરીઝ થઈ હોય તો એના પછી બી થતી હોય. તો આ વસ્તુ નોર્મલ નથી, બટ if તમે કરાવશો તો આ કમ્પ્લીટલી મટી જાય એવી વસ્તુ છે, જેટલી જલ્દી ચાલુ કરો ને એવી રીતે. આ તો જે નોર્મલ બહેનો છે કે મહિલાઓ છે એનામાં જે વસ્તુઓ થાય છે એની વાત છે. હવે અગર કોઈને બ્રેસ્ટ કેન્સર થયું છે, કેન્સર શું છે કે હમણાં આપણે ઘણા જ બધા પેશન્ટને જોઈએ છે કે જેને કેન્સર થતું હોય, તો અગર મહિલાઓમાં સૌથી વધારે કોમન કે જે સૌથી વધારે જોવા મળતું કેન્સર છે એ છે બ્રેસ્ટ કેન્સર. તો જેને બ્રેસ્ટ કેન્સર થયું હોય એના હાથમાં, એક હાથમાં સોજો આવી જાય છે, જે સાઈડનું કેન્સર હોય ને એ સાઈડ, અને એની સાથે સાથે ખભાની મૂવમેન્ટ પણ લોક થઈ જાય છે. હવે એ શું કામ છે કે એ જે અંદરથી જે વસ્તુ અંદરથી જે કન્ડિશન છે એ વસ્તુને લોક કરે છે. હવે એ કન્ડિશનને મટાડવા માટે તો જે ટ્રીટમેન્ટ છે કે જે સર્જરી છે, કીમોથેરેપી છે, રેડિયેશન થેરેપી છે, મેડિસિન છે, એ જ છે. પણ જે હાથની મૂવમેન્ટ છે અને જે સોજો છે એના માટે ફિઝિયોથેરાપી આવશે કે એનામાં જે સોજો છે એ ઇફ્લુરાજ કરીને વસ્તુ છે, પછી ફેરેડિઝમ અંડર પ્રેશર છે, ન્યુમેટિક કમ્પ્રેશન છે, આ બધી એક અલગ અલગ જાતની ટ્રીટમેન્ટ છે ફિઝિયોથેરાપીમાં જે એ સોજો ઘટાડવા માટે કામ કરશે. અને જે ખભાની રેન્જ છે કે જે ખભાની મૂવમેન્ટ છે એ વધારવા માટે બી ફિઝિયોથેરાપી જ કામ કરશે. કોઈ પણ દવાઓથી એ વસ્તુ વધશે નહીં. હવે આ વસ્તુ એમને ક્યારે ખબર નથી હોતી. એ શું થાય કે એક વખત પછી ઘણું બધું સ્નાયુ લોક થઈ જાય, ઘણું બધું ખભાની મૂવમેન્ટ બંધ થઈ જાય, પછી એમના કેન્સરના ડૉક્ટરને કે, પછી એ લોકો કેન્સરના ડૉક્ટરને કે એટલે કેન્સરના ડૉક્ટર ફિઝિયોથેરાપી પ્રિસ્ક્રાઇબ કરે. બટ આ વસ્તુ તમે વહેલું સામેથી જ્યારે શરૂઆત થાય ત્યારે જ તમે ડૉક્ટરને વાત કરો તો જેટલી જલ્દી ખબર પડી હશે ને એટલું જલ્દી આ વસ્તુ રોકાઈ જાય. પછી એક લેવલથી વધારે અગર ઘણો ટાઈમ સુધી લોક થઈ જાય ને તો પછી પૂરું પાછું પણ ન આવે, તો પછી વધારે વાર હાલે અને વધારે તકલીફ બી સહન કરવી પડે. એવી જ રીતે ઘણાને આપણે જોઈએ તો ડાયાબિટીસ કે બીપી કે થાઇરોઇડની પ્રોબ્લેમ હોય છે, તો એ લોકોને લાઈફસ્ટાઈલમાં શું ચેન્જ કરવા પડે કે કેવી રીતે થોડીક બેઝિક ફિઝિયોથેરાપી એક્સરસાઇઝીસ છે, જનરલ એક્સરસાઇઝીસ છે, વોકિંગ છે, સાયકલિંગ છે, એ બધું એક્ટિવિટીમાં કરવાનું, સાથે સાથે ખાવાની હેબિટ્સમાં બી ચેન્જ કરવાનું, તો એ પણ ઘણું હેલ્પ કરે. હવે જેને ડાયાબિટીસ છે ને એને 2-3 બીજી કન્ડિશન પણ વધારે થતી હોય છે. એમાંથી સૌથી વધારે કોમન છે ડાયાબેટિક ન્યુરોપેથી. એટલે શું કે હાથ અને પગની જે નસો છે એ સુકાવા માંડે, એના કારણે હાથને પગમાં એમને ખબર ઓછી પડે કે અગર પગમાં કાંઈ વાગી જાય, કોઈ ખીલ્લો લાગી જાય, કાંઈ હાલતા હાલતા પગ ભૂટકાઈ જાય તો એમને તરત ધ્યાન ન જાય, જરાક વાર રહીને ખબર પડે. તો એ વસ્તુ શું કામ થાય છે કે ત્યાંની જે સ્નાયુ છે, ત્યાંની જે નસ છે જે સ્નાયુ સુધી પહોંચાડે છે એ નસમાં પ્રોબ્લેમ છે. તો એનામાં બી અગર તમે ફિઝિયોથેરાપી કરાવશો તો એ ઘણી ખરી ક્યોર થઈ શકે છે, જેટલું બને એટલું નોર્મલ સુધી એ જઈ શકે છે. આ બધી તો થઈ જનરલ જે આપણે કન્ડિશન જાણતા હોઈએ કે કોઈ ડૉક્ટર કે એના પછી આવો છો ત્યારે. એમને બી ઘણી બધી મહિલાઓમાં પ્રોબ્લેમ થતી હોય છે કે જે ડાયરેક્ટલી ફિઝિયોથેરાપી કરાવી શકે છે. જેમ છે કે આપણે જોઈએ કે નીનો દુખાવો છે કે ઘસારાના કારણે દુખાવો થાય છે, ક્યારે પણ બેક પેઇન થાય છે, ક્યારે પણ ખભાનો પેઇન કે પીઠનો પેઇન થાય છે, એ બધી કન્ડિશનના કારણે એમનો પોશ્ચર બગડે છે કે વર્કિંગ વુમન છે એમને ખભામાં લોડ આવવાના કારણે કે ટેબલ વર્ક વધારે કરવાના કારણે એમને એક સાઈડના ખભાના સ્નાયુ ઘણીવાર દુખી આવતા હોય છે. તો એમને એવું થાય કે આજે હેક્ટિક સ્કેડ્યુલ હતું ને કે વધારે કામ કરી લીધું છે ને એટલે એ પેઇન થાય છે. બટ એ શું કામ થાય છે કે એક સાઈડના સ્નાયુ એ ટાઈટ થઈ ગયા છે. હવે એ તમે જ્યાં સુધી કરાવશો નહીં ત્યાં સુધી રિલેક્સ નહીં થાય, તો એ રિલેક્સ કરાવવા માટે તમને ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લેવી જ પડે. એમ એ જેટલું જલ્દી લેશો એટલું જલ્દી રિલેક્સ થશે તો એટલી જલ્દી એનામાં ફ્લેક્સિબિલિટી પાછી આવી જશે. એવી જ રીતે બીજી ઘણી બધી કન્ડિશન છે કે જે હોર્મોનના કારણે ફ્લક્ચ્યુએટ થતો હોય એના કારણે એમને થાય છે, જેનામાં એ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લઈ શકે છે.
અને બીજી એક સારી વસ્તુ ફિઝિયોથેરાપીમાં શું છે કે કોઈ પણ મેડિસિન કે દવાઓ ખાયા વગર કન્ડિશન ઘણી ખરી ક્યોર થઈ શકે છે, ખાલી મશીન અને એક્સરસાઇઝથી જ. તો બહેનો, હું એવી આશા કરું છું કે તમને ક્યારે પણ કોઈ પણ પેઇન થાય, કોઈ પણ દુખાવો થાય, કોઈ પણ તમને ખબર પડે કે આ વસ્તુ વધે છે, તો તમે પહેલી જ શરે કોઈ પણ ડૉક્ટરને કે તમારા જે નજીકમાં ફિઝિયોથેરાપી સેન્ટર હોય ત્યાં જઈને બતાવજો અને કન્ડિશનને વધવા ન દેજો. પોતાનું ધ્યાન રાખશો તો પછી ઘરવાળાનું ધ્યાન રાખી જ શકશો. અને છેલ્લે હું એટલું જ કહીશ, આરોગ્ય સ્વાભાવિક જીવનનો આધાર છે અને ફિઝિયોથેરાપી તેનો અક્ષર છે.
મહિલાઓ અને ફીઝીયોથેરાપી, બહેનો, એ વિશે સરસ મજાનો વાર્તાલાપ હમણાં જ આપે સાંભળ્યો
જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર સલોની વોરા પાસેથી. અને બહેનો, આ સરસ મજાની તંદુરસ્તીની વાતો પછી એવું જ સાંભળીએ સરસ મજાનું આ ગીત.
બહેનો, વીતી ગયેલી જિંદગીને ક્યારે યાદ ન કરો, જે નથી મળ્યું ને એની ક્યારે ફરિયાદ ન કરો.
થવાનું હશે એ તો થઈને જ રહેશે, કાલની ચિંતામાં તમારી આજને ખરાબ ન કરો.
તો બહેનો, આ સરસ મજાની વાત સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા મંગળવારે બરાબર 12:30 વાગે
આપના મનગમતા કાર્યક્રમ સહિયરમાં.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.